જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. અને અમે નવી ring light લાવ્યા છે એટલે તમને આ બતાવશું આગળ થોડીક વારમાં ફિટ કરીને અને બતાવશું. આ ring light છે અને આ ઘોડી છે, એટલે જોઈજો જોજો હો. નવી ring light આ ફિટ કરવાની ઘોડી છે. આ બીજી ring light છે નવી, પેલા કરતા છે મોટી. ઓલી ring light નાની હતી એટલે એ દેહમાં જ આવવા દીધી ને આ મોટી છે. વિડીયો ચાલો મિત્રો, તો આપણી આ બીજી ring light ફિટ થઈ ગઈ છે અને એમાં કેટલા કલર આવશે એ તમને ચાલુ કરીને બતાવીએ. તો જોવો, આ એક કલર, આ બીજો કલર, આ ત્રીજો કલર. અને હવે મોબાઈલ ગોઠવી દઈએ, કેવી રીતે ગોઠવવાનો વિડીયો બનાવવા. જો આ મોબાઈલ રહી ગયો. હવે આમ મોબાઈલ રાખીને અને વિડીયો બનાવવાનો. જે તમારે લાઈટ રાખવી હોય એ રાખવાની, લાલ રાખવી કે સફેદ રાખવી કે ઝાંખી રાખવી કે આ વધારે સફેદ, જેવો તમારે બનાવવો હોય એવો બનાવવાનો. અને ring light ફિટ થઈ ગઈ છે. હવે હવે આ વિડીયો અહીંયા જ પૂરો થાય છે. જય માતાજી.